ભાઈ, આપણી ઈ પરંપરા છે. બીજલ કાગ નામનો ચારણ, સરવૈયા સાહેબ છે એટલે મને યાદ આવે છે. બીજલ કાગ નામનો ચારણ આવ્યો જુનાગઢ રાની પાસે, અને એક પછી એક કવિતાના ધોધ છૂટે, ધરા સીજ સો ધરે મરે પણ ખેદ ન મૂકે, ભાગે નહીં સો લરે, સુરબદ કદી ન ચૂકે, નિરાધાર કો દેખ દિયે આધાર આપ બલ, હડક બચન ઉચાર સ્નેહ મેં કરે નહીં છલ, પર ત્રિયા સંગ ભેટે નહીં, અને ધરત ધ્યાન અવધૂત કો, કવિ સમજ ભેદ પિંગલ કહે યહી ધર્મ રજપૂત કો, જિનકો ખાયો અન્ન બિગારત ના કબુ ઉનકો. કોઈ ગ્રાહ્યો હોય, કાઠી હોય, કોઈ ક્ષત્રિય હોય, એકવાર અનાજ ખાધું હોય ને, આખી જિંદગી ભૂલે નહીં કે આનું ઋણ કેદી ઉતારી દો, એને ક્ષત્રિય કહેવાય ભલા માણસ. હા, બજારો બંધ કરવા નીકળે એને નહીં. હા હા, એમ ન ભૂલે કોઈ. જીનકો ખાયો અન્ન બિગારત ના કબુ ઉનકો, જિનકો સિર ઉપકાર આપ દિયે બદલો ઉનકો, દયાવંત દાતાર કરણ સમો કવિયન કો, સિર બિના જાહી કો ધડ લડે અને ડરે ન જમકે દૂત કો, કવિ સમજ ભેદ. ઈ કવિતાનો ધોધ વસ્યો અને કીધું, રાયે કીધું, કવિરાજ માગી લ્યો, મારાથી રહેવાતું નથી, મારી છાતી ફાટી જાય તમે કાંઈ નહીં માગો તો. એટલે શું કીધું ખબર? માગનાર ચારણ છે એ નો ભૂલાયો, તો કે દેવા વાળો ગરાહ્યો છે, માંગી લે નહીં. તો કીધું કે તમારું માથું જોઈ છે, અને કાઢી હાંધિયાના ત્રીજા પહાડા જેવી તરવાર, અને કીધું દુહો સાક્ષી પૂરે છે. એને કીધું હો કે સાંભળી લે, રાડિયાસે કીધું સાંભળી લ્યો કવિરાજ, માથો મંગણ હાર મને ઈશ્વરે આપેલ એક. ઇતિહાસ છે આ. ઈશ્વરે મને એક જ આપ્યું છે માથું, માથું મંગણ હાર મને ઈશ્વરે આપેલ એક, બાકી 10 કંધજી હોત દસેક તો હું બેલ જોડાવત બીજલા. જો મારે રાવણની જેમ 10 માથા હોત ને તો ગાડું ભરીને તને કવિરાજ માથા દઈ દે, પણ અફસોસ છે કે એક જ માથું એટલે એક જ આપી શકું છું તને. કહેવાનો અર્થ, વાણી ઉપર માથા દેતા હોય તો એ વાણીની કેવડી કિંમત છે, એની કેવડી તાકાત છે, એની બરોબર ધ્યાન હોવી જોઈએ. એટલે એક દાખલો આપીને પછી દ્વારકા વાળું ગીત મારે ગાવું છે. અહીંયાથી હું આનંદ વળી પાછો ગોળનું બધું હજી ભજનીકો ગાહે, જેટલું અપાય એટલું આપજો. એનું કારણ છે કે વિદુર નીતિમાં કીધું છે કે બહુ રૂપિયા વાળો હોય ને દાન ન કરે, અને હાવ ગરીબ હોય ને ભગવાનનું ભજન ન કરે, આનાથી મોટો અભાગ્યો જીવ જગતના ચોકમાં બીજો કોઈ ન હોઈ શકે. એવી જ બીજી વાત, બહુ રૂપિયા વાળો તોય ભગવાનને માને અને હાવ ગરીબ હોય તોય દાન કરે, આનાથી મોટો ભાગ્યશાળી જીવ જગતના ચોકમાં બીજો કોઈ ન હોઈ શકે. મારી પાસે 1 કરોડ રૂપિયા હોય, હું દાનમાં 1 લાખ આપું. એક માણસ પાસે 100 રૂપિયા હોય, એ દાનમાં 50 રૂપિયા આપે ને, મારા કરતા એ મોટો દાતાર છે. મેં 99 લાખ રાખીને 1 લાખ આપ્યા છે, ઓલા 50% આપી દીધા છે, એની નોંધ ત્યાં થાય છે. તમે કેટલામાંથી કેટલા આપો છો એની નોંધ થાય છે. એટલે એની જે આપે છે. અને ભર્તુહરિ શતક મને યાદ આવે બાપુ, એમાં બહુ સરસ એક લખ્યું છે. ભર્તુહરિ શતકમાં કીધું કે આવા આવા પ્રકારના દુનિયામાં માણસ હોય. પેલો ઉત્તમ પ્રકારનો કીધો, પોતે ઘહાઈને કોકનું સારું કરે.
ચંદન ગાતું હોય, ચંદન તો ચંદન ગાતું હોય, પાણો દાંત કાઢતો હોય. એકચ્યુઅલી આપણે ઘસાવાનું નહીં, આપણે તો સુગંધ સુગંધ થઈ જઈએ અને ઘસાવાનું પેઢીઓથી ચંદનને. પણ હવે ઘાવાની હું મજા છે એ તો ચંદનના કુળને ખબર હોય, ગડબાવને થોડી ખબર હોય પાણાવને ઘાવાની શું મજા છે એને થોડી ખબર હોય. એટલે એક ઉત્તમ પ્રકારનો માણસ પોતે ગહાઈને કોકનું સારું કરે. ભર્તુહરી શતકમાં કહે છે, એક ઉત્તમ પ્રકારનો પેલો, બીજો મધ્યમ પ્રકારનો. પોતાનું નુકસાન ન હોય તો કોકનું સારું કરે. ઘણા એવા હોય, કોકનું મને નુકસાન નથી તો સારું કરે, મધ્યમ. ત્રીજો નીચ કીધો, પોતાને 5,000 નું સારું થતું હોય તો કોકનો 1 લાખ નો ભોંગડીયો વાળી દે. બોલો, કાંઈ લેવા દેવા દે. 5,000 નું સારું હોય, સામે ઓલાને 1 લાખ નું ભલે બજારાને પૂરું થઈ જાય. હવે આ ત્રણ ભર્તુહરી કીધા, હજી ચોથો કીધો પણ એનું નામ નથી આપ્યું. ભર્તુહરી કે આનું નામ તમે આપી દેજો. પેલો ઉત્તમ, બીજો મધ્યમ, ત્રીજો નીચ. ભર્તુહરી કે હજી ચોથો છે, એનું નામ કે તમે આપી દેજો, અધમાધમથી જે આપવું હોય આપી દેજો. એ ચોથો કયો ખબર? પોતાને 1 રૂપિયાનો લાભ ન હોય તોય કોકનું ઊંધું વાળીને બેઠો હોય. બોલો, એવાય ઘણા છે, કોકની જ બાંડીને બેઠા, પોતાને કાંઈ મેળ ન. હમણાં મને એક જણો કહેતો હતો કે ગઢવી તમારા ડાયરા ખૂબ સાંભળીએ તો એમથી સમાજ સેવાની શરૂઆત કરવી, શું કરાય? મેં કીધું પેલા લીધા હોય એના દઈ દે. એ બહુ મોટી સમાજ સેવા છે. અર્થવ્યવસ્થા છે ને, અર્થતંત્રનું બેલેન્સ જળવાઈ જાય ગુજરાતમાં. જો બધા જેટલા જેના લીધા છે એ બધા દઈ દે ને તો એ જ ગોટે ચડાવી દે છે. હાવ આ પાછા ગોઈતા ન જડે ને પાછા સંબંધ જાય, રૂપિયા જાય ને એક દુશ્મન થાય, ત્રણ નુકસાન થાય. તમે કોકને દિયો તો એટલે જોવું બહુ પડે. પણ ખેર વાત આ બોલની વાત આવે એટલે કહી દઉં, જૂના જમાનામાં એક ભાભો બપોરે વાળું ભાઈ બપોરા કરી અને લીમડો ફળિયામાં અને લીમડા હેઠ ખાટલો ઢાળેલો, પસેડી પલાળીને લીમડા હેઠ હૂતો ભાભો જઈને નીંદર ઢળવા માટે હે આમ હૂતો, એમાં કાગડો ને કાગડી ઉપર લીમડા ઉપર આવ્યા અને મીડ્યા ક્રા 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 કરવા. તો બાબે ઘડીક હાટ હાટ ટાક કર્યું પણ ઉડ્યા નહીં. એટલે ઊભો થયો ભાભો, ઊભો થઈને ડગલા માંડ્યા. કઈ બાજુ? પોતાનું ઝૂંપડું હતું એ બાજુ. અને હાલતો હાલતો બોલતો ગયો, હમણાં એ કે ઝૂંપડામાં જઈ તરવાર લઈ લીમડે ચડી અને કાગડાના કાગડીના કટકા કરી નાખું. એટલું બોલીને ઝૂંપડામાં વયો ગયો. કાગડી કે ઉડી જવાય? કાગડો કે હું ઉડી જવાય, બુદ્ધિનો બારદાન છે. ઈ કે કા? ઈ કે તરવાર લઈને આવે, લીમડે સડે, લીમડે સડીને આપણને ઝાટકા મારે અને કાપી નાખે તો આપણે હું પાખું નથી દીધી ભગવાને? કે પણ હાલો નહીં, જોવું જ છે કેવો તરવાર લઈને આવે. ઓલો ઝૂંપડામાં ગયો, ઝૂંપડામાંથી તીરકામઠું લઈ, ત્રાટું હોય ને ઝૂંપડાનું ત્રાટું, એ ત્રાટામાંથી ઝીણી નજરે આમ જોઈ, ઝીણી નજરે નિશાન લઈને ફડાક કરતું તીર સોટ્યું. કાગડાની છાતી હોરું ગયો, ક્રા ક્રા કરતો હેઠો પીડ્યો ખાટલા માથે કાગડો. કાગડી બિચારી ઉડતી ઉડતી માથે જઈને કે અરે કાગડા, હું કહેતી હતી હાલો ઉડી જાય, તું મરી ગયો, હું એકલી થઈ ગઈ, હું કહેતી હતી ને આ માણસે કે કાંઈ કરે કાંઈ.
કે કાંઈ અને કરે કાંઈ. હું કેથી તી ને કાગડા, જો તું મરી ગયો, તું મરી ગયો, મરી ગયો, બે પાંચ વાર કીધું ને પછી કાગડો બોલ્યો, એ આપણે સમજવાનું છે. કાગડાએ શું કીધું ખબર? કાગડી હું નથી મર્યો. કે તો કે મરી ગયો તીર મારવા વાળો. કે ઈ ક્યાં મર્યો? ઈ તો જીવે છે. કે ઈ તો ખોખું જીવે છે. કા તો કે શબ્દ વચન પલટો સો મુઓ, કાગ મુઓ ને જાન. સાંભળજો, બોલીને ફરી જાય મરી ગયેલો છે, પછી ખોખા ફરતા હોય ને ભલે ને ગમે એવી રૂપિયા વાળો હોય, ગમે એટલી ગાડીઓ ફરતો હોય, બચન પલટો સો મુઓ, કાગ મુઓ ને જાન, લેન કયો તરવાર કો અને કર ઉઠાયો બાન. જાવા ટાણે કે તું તરવાર લઈને આવું, અને પાછું બોલીને ફરી ગયો અને બાણ મારી દીધું. વચન પલટો સોય 100 વર્ષ જીવે તો ખોખું ફરે છે, એમાં કાંઈ નથી. વચન પલટો સો મુઓ. એમ અહીંયા વચનની કિંમત છે. વચન સીધી આપણે સંતો છે એ વચનમાં માને છે, સદગુરુનું વચન છે. હા, ગુરુ દક્ષિણમાં વચન આપે છે, આ વચનની જ કિંમત છે. ધરતી માથે ચાણક્યએ કીધું ત્રણ જ રતન છે ધરતી માથે હાચવવા જેવા ત્રણ રત્નો, એમાં વચનને રત્ન કીધું છે. ત્રણ જ રત્નો હાચવવા જેવા ધરતી માથે છે. પેલું અન્ન, બીજું જળ અને ત્રીજું વચન. આ ત્રણ રત્ન હચવાઈ જાય એટલે બધું બરાબર છે. આ વચન એટલે આ રત્નો છે આપણા, એટલે એ હચવાવા માટે એના માટે દ્વારકા વાળાની કૃપા હોય તો હચવાય. એટલે અરે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારકાના દેવની વાત જ નો થાય.